ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની?
અરવલ્લી જિલ્લામાં શ્રીમદ ભાગવત ગીતા
નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની? હવે લાંબી વાત નહીં કરું, જિગ્નેશભાઈ અને અમિતભાઈ બધા કહેવાના છે, પણ ફરીથી જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર રજૂ થાય. આ વિસ્તારના ખેડૂતોના પ્રશ્ન હોય, આ વિસ્તારના નગરપાલિકાના પ્રશ્નો હોય, જે રીતે છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાનો વહીવટ ખાડે ગયો છે, લોકોને પીવાનું પાણી મળતું નથી, ગટરો વારંવાર ઉભરાય છે, વેપારીઓ પરેશાન છે, આ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવવું હોય તો આગામી સમયની અંદર તમે બધા અત્યારથી જ.